વલસાડ શહેરમાં અનંત ચૌદસના દિવસે થનાર ગણેશ વિસર્જનના દિવસે શહેરના બે અલગ અલગ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. સિટી પોલીસ દ્વારા દિવસ દરમિયાન ચોરી કરતા ગેંગના બે સભ્યોને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે કોણ છે આરોપીઓ અને કઈ ગેંગના સભ્યો છે, જોઈએ આ સ્પેશિયલ ક્રાઇમ રિપોર્ટમાં. વલસાડ શહેરમાં અનંત ચૌદસના ગણેશ વિસર્જનના દિવસે વલસાડના શેઠિયાનગર અને આરપીએફ ગ્રાઉન્ડ પાસે આવેલ મહાલક્ષ્મી નગરમાં આવેલા મકાનમાં એક જ દિવસે બે જેટલી ચોરીઓને અંજામ આપવામાં આવ્યો હતો. શહેરમાં થયેલી ચોરીમાં શેઠિયાનગર ખાતે સોના ચાંદીના 66,000ના ઘરેણાની ચોરી કરવામાં આવી હતી, તો આરપીએફ ગ્રાઉન્ડ પાછળ આવેલા મકાનમાંથી સોના ચાંદીના ઘરેણા એન્ડ રોકડ રકમ મળી 1.53 લાખની ચોરી કરવામાં આવી હતી. પોલીસ દ્વારા શહેરમાં થયેલી બે ગરફોડ ચોરીની ફરિયાદને લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. સિટી પોલીસ દ્વારા શહેરમાં થયેલી ગરફોડ ચોરીનો ભેદ ઉકેલવા માટે શહેરના 150થી વધુ સીસીટીવી તપાસ્યા હતા, જે બાદ પોલીસ દ્વારા આરોપીઓની ઓળખ થતા પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા બાતમીદારોની મદદ લઈ બે જેટલા આરોપીઓને હાલમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. વલસાડ પોલીસ દ્વારા શહેરમાં થયેલી બે ગરફોડ ચોરીમાં ડાંગી ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી હતી. સિટી પોલીસ દ્વારા સુરેશ ડાંગી અને પ્રકાશચંદ્ર જાટની ધરપકડ કરી હતી, તો ચોરી કરનારા એક આરોપી ઇમ્તિયાઝ શેખને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. ગરફોડ ચોરીમાં પકડાયેલા સુરેશ ડાંગી ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં છ જેટલા ગરફોડ ચોરીના ગુનાઓ નોંધાયા છે. આરોપીઓ દ્વારા ગરફોડ ચોરીને દિવસે દરમિયાન અંજામ આપવામાં આવતો હતો. દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં રેકી કરી બંધ ઘરોને આરોપીઓ દ્વારા નિશાનો બનાવવામાં આવતો હતો. પોલીસ દ્વારા હાલ તો આરોપીઓને પકડી પૂછપરછ હાથ ધરવામાં આવી છે. વલસાડ સિટી પોલીસ દ્વારા ડાંગીના બે આરોપીઓને પકડી ચોરીમાં ગયેલા મુદ્દામાલ અંગે પૂછપરછ હાથ ધરાઈ છે. સાથે એક વોન્ટેડ આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો અન્ય કેટલીક જગ્યાઓ પર આરોપીઓ દ્વારા ચોરી કરવામાં આવી રહી છે, કેમ કે આ અંગે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ગણેશ વિસર્જન જે તારીખ 6/9/2025ના રોજ ચાલુ હતું, એ વખતે પારડી સાંઢપોર શેઠિયાનગર ખાતે એક ફ્લેટમાં ચોરી થયેલા <clears throat> ધ્યાન ઉપર આવેલું હતું અને એ જે ફ્લેટ હતો એ ફ્લેટમાંથી કુલ 66,100 રૂપિયાના દાગીના ચોરાયેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી. જે ફરિયાદ આધારે પોલીસ તપાસ ચાલુ કરી હતી. જે દરમિયાન બીજી એક જગ્યાએ લક્ષ્મીનગર ખાતે પણ એક ઘરફોડ ચોરી થયેલાનું ધ્યાન ઉપર આવેલું, જેની પણ ફરિયાદ પોલીસ દાખલ કરેલી હતી. અને એ બંને ગુનાઓ જે થયા હતા એ બંને જગ્યાએ એ રૂટ ચેક કરતા ટોટલ 150 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલા હતા. બંને જગ્યાએ લિંકઅપ કરીને જે કેમેરા દ્વારા તપાસ કરવામાં હતા કે કયા કયા લોકો આમાં સંડોવાયેલા છે, જેમાં ત્રણ લોકો સંડોવાયેલા હોવાનું જાણવા મળેલું હતું. આખો રૂટ ચેક કરતા, એ રૂટ ચેક કરતા જે ત્રણ લોકો સંડોવાયેલા હતા એની તપાસ દરમિયાન એ લોકો કઈ કઈ જગ્યાએ મુવમેન્ટ કરે છે એ પણ જોવામાં આવેલું હતું. અને મુવમેન્ટ દરમિયાન એ લોકોનું લોકેશન સુરત જણાયેલ હતું અને સુરતથી એ લોકો વલસાડ ખાતે આવતા એમાં એક સુરેશ ડાંગી અને પ્રકાશચંદ્ર જાટ, આ બે લોકોની ધરપકડ કરી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. આ લોકો મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને ગમે ત્યાં ફરતા રહે છે અને ફરતા રહેતા જે જગ્યાએ ફ્લેટ બંધ દેખાય કે કોઈ મકાન બંધ દેખાય એનું તાળું તોડીને ચોરી કરવાની ટેવ ધરાવે છે. વલસાડ પોલીસે આખો રૂટ પહેલાં ચેક કર્યો હતો. રૂટ ચેક કરીને એ રૂટમાં જે સીસીટીવી કેમેરા હતા એ ચેક કર્યા હતા. ટેકનિકલ એનાલિસિસના આધારે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અને એક બે જ લોકોએ બાતમીદારો પણ કહ્યું હતું આવા લોકો કોઈ સંડોવાયેલાનું જણાય છે, જે આધારે આ લોકોને પકડવામાં આવેલ હતા. આ લોકો ટોટલ ત્રણ જણા છે અને ત્રણ જણામાં જે સુરેશ ડાંગી છે એ અન્ય 6 ગુના પણ સંડોવાયેલો છે અને એની સાથે એક જે વ્યક્તિ છે હાલમાં વોન્ટેડ છે, જેને પકડવાની કામગીરી હાલમાં ચાલુ છે. દિવસ દરમિયાન એ લોકો મકાનમાં થોડો ટાઈમ આગા પાછા ચાલતા હતા અને ચાલતા દરમિયાન લાગે કે આ મકાન થોડો ટાઈમથી બંધ છે, ટૂંક સમય માટે પણ મકાન બંધ હોય તો એમાં પણ એ લોકો ચોરીનો કસબ અજમાવતા હતા.